આમ આદમી પાર્ટી લઘુમતી વિંગ દ્વારા પહેલગામમાં થયેલ આતંકી કૃત્ય બદલ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ ભારતીયોને ન્યાય મળે, નિષ્પક્ષ તપાસ કરી દોષીઓને કડકમાં કડક અને જલ્દીથી સજા થાય, દેશની અંદર અને બહારના દુશ્મનોનો ખાત્મો કરવામાં આવે અને પીડિતોને જલ્દીથી સહાય આપવામાં આવે તે માટે આમ આદમી પાર્ટી લઘુમતી વિંગ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી સુરત શહેર લઘુમતી વિંગ પ્રમુખ અહેમદભાઈ મહેતર, મુમતાજબેન મુલતાની, એમડી અહેમદ પઠાણ, રાજુભાઈ શેખ, પરિશ્માબેન, નાઝીમભાઈ શેખ, સરફરાઝ શેખ, સાજિદ શેખ, આશિક અંસારી, મુસ્તાક શેખ, ઇશાક શેખ, શાદિકભાઈ લીંબુ, અબ્દુલ્લા પઠાણ, પરવેઝ મુલતાની સહિતના કાર્યકરો, પદાધિકારીઓએ હાજર રહી પાકિસ્તાનના આતંકી કૃત્યને વખોડ્યું હતું. અહેવાલ મા ન્યૂઝ, મંગુરામ વર્મા, સુરત.
કે જો ભારત દેશની અંદર જો સુરક્ષા ના હોય તો આજે ચાલતા નાગરિકોને પણ સુરક્ષા નથી. આતંકવાદી જ્યારે કાશ્મીરની અંદર હુમલો કરે છે ત્યારે ગુજરાતની અંદર પણ કોઈ પણ આતંકવાદી હુમલો કરી શકે છે. ગૃહમંત્રીને ધ્યાન દોરવું જોઈએ. ગૃહમંત્રીના ગૃહની અંદર જ્યારે હુમલો થાય છે ત્યારે આ ગૃહમંત્રી નકામો સાબિત થયો છે એમ કહેવામાં આવે છે. જો હુમલો થયા બાદ, માણસના મૃત્યુ થયા બાદ જો ફૂલહાર લઈને ચડાવવામાં શોકસભા કરવામાં આવે છે તો આને આમ આદમી પાર્ટી તરત આના ઉપર વખોડી નાખવા જેવી સ્થિતિ ઊભી થઈ છે એવું કહેવા માગે છે. આમ આદમી પાર્ટી આજે જે આવેદનપત્ર આપવામાં આવે છે તેનું આના પર કડકને કડક આતંકવાદીઓને સજા થવામાં આવે એવી માંગ કરે છે. અને જો ભારત સરકાર સજા ન આપે તો પબ્લિકની અંદર સોંપી દો આતંકવાદીને પકડીને, પબ્લિક પોતે સજા કરશે એને. વારંવાર આવું ના ચાલે. જો પોતાનાથી દેશ ના સચવાય તો રાજીનામું આપો, કેમ કે દેશની અંદર એક એક વ્યક્તિઓની અંદર બચ્ચાની પણ જાન ખતરામાં છે અને એક એક વ્યક્તિ કિંમતી છે. આમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કંઈ પણ વસ્તુને ટાર્ગેટ ન કરવામાં આવે અને જે મૃત્યુ થયું છે એ મૃત્યુને ધ્યાને દોરીને કડકમાં કડક આતંકવાદીઓને સજા કરે. જો તમે કહેતા હતા કે એક ડોકું કપાશે તો અમે દસ ડોકા લઈને આવશું, દસ માથા લઈને આવશું, તો આજે ક્યાં જાય છે મોદીજી? જ્યારે કહેવામાં આવે છે કે દસ માથા અમે લોકો વઢોવી નાખશું, તો આજે એક પણ આતંકવાદીનું માથું જાહેર સભાની અંદર કે જાહેર વચ્ચે કાપવામાં આવ્યું નથી. જો આવું કરવામાં આવે તો આતંકવાદીની હિંમત નથી થતી કે ભારત દેશના કોઈ પણ સુપુત્ર ઉપર આંગળી ઉંચકીને જોઈ શકે. એટલે અમે લોકો આનું શ્રદ્ધાંજલિ.